વડોદરાના ભાયલીમાં સગીરા સાથે હેવાનિયત આચરનાર ત્રણ આરોપીઓને આજે ઓળખ પરેડ માટે ગ્રામ્ય મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. અહીં તમામ નરાધમોને પીડિતાએ ઓળખી બતાવ્યા હતા, જે બાદ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીઓને બુરખા વગર કોર્ટમાં રિમાન્ડ માંગવા માટે મંજૂર રજૂ કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈ ભાયલી ગામના પૂર્વ સરપંચ દર્શન પટેલે જણાવ્યું હતું કે પોલીસની કામગીરી પ્રશંસનીય છે. હજુ આ નરાધમોની જાહેરમાં સર્વિસ કરવાની જરૂર છે, જેથી વિકૃતિ ધરાવતા લોકો આ જોઈને આવું કરવાની હિંમત ન કરે. ગેંગરેપના આરોપીઓ એવા મુમતાજ ઉર્ફ આફતાબ સુબેદાર બંજારા, મુન્ના અબ્બાસ બંજારા અને શાહરૂખ કિસ્મત અલી બંજારા કોર્ટમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ વાનમાં લાવવામાં આવ્યા હતા. હવસખોરો ઉપર કોઈ હુમલો ન કરે તે માટે પોલીસ દ્વારા કોર્ડન કરીને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. આરોપીઓને કોર્ટમાં લાવવામાં આવતા વકીલો અને કોર્ટમાં આવેલા અસીલોના ટોળા એકઠા થઈ ગયા હતા. તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બીજા નોરતે ભાયલી બિલ રોડ પર સગીરા અને તેના મિત્ર બેઠા હતા. તે દરમિયાન ત્રણ હવસખોરોએ સગીરાના મિત્રને પકડી રાખી એક બાદ એક સગીરાનું મોઢું દબાવી દુષ્કર્મ આચર્યું હતું. આ ત્રણેય નરાધમો મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા, મુન્ના અબ્બાસ બંજારા અને શાહરૂખ કિસ્મત અલી બંજારાની શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી, જે બાદ આગળની કાર્યવાહી માટે તાલુકા પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા. આજે જિલ્લા પોલીસે ત્રણેય આરોપીઓને કબજે લઈ કોઠી કચેરી સ્થિત ગ્રામ્ય મામલતદાર શૈલેષ દેસાઈ સમક્ષ ઓળખ પરેડ માટે રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પીડિતાને મામલતદારની ચેમ્બરમાં બોલાવવામાં આવી વિશેષ જગ્યાએ રાખવામાં આવી હતી, જ્યાં ત્રણેય હવસખોરોના એક પછી એક બુરખા ઉતારી મામલતદાર ચેમ્બરમાં છુપાવીને ઊભી રાખવામાં આવેલ પીડિતાને બતાવવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ પીડિતાએ તમામ આરોપીઓને ઓળખી બતાવ્યા હતા. લગભગ એક કલાક જેટલા સમયમાં ઓળખ પરેડ પૂરી થઈ ગયા બાદ આરોપીઓને તાલુકા પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યા હતા, જે બાદ આરોપીઓને બુરખા વગર જ રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અહીં ભાયલી ગામના પૂર્વ સરપંચ દર્શન પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જે રીતે આરોપીઓને અડતાલીસ કલાકમાં ઝડપી પાડ્યા છે તે મુજબ ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત પોલીસ અભિનંદનને પાત્ર છે. હું હજુ પોલીસને કહેવા માંગુ છું કે આ નરાધમોની સર્વિસ હજુ થોડી વધારે કરે, જાહેરમાં ઢોરમાર મારવામાં આવે, જેથી આ દ્રશ્યો જોઈને વિકૃત માનસિકતા ધરાવતા લોકો આ જોઈને આવું કૃત્ય ન આચરે અને ડરે. વધુમાં ઉમેર્યું હતું કે મેં જે જાહેરાત કરી કે બાતમી આપનારને પચાસ હજારનું ઇનામ આપીશ, હું આજે ફરીથી કહું છું કે એક બે દિવસમાં એસપી સાહેબ સાથે ચર્ચા કરી જે પણ વ્યક્તિ હશે તેને ઇનામી રકમ મારે આપી દેવાની છે.
દરમિયાન જે ભાયલી મુકામે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ બનાવ બન્યો છે.
જે સગીરાની સાથે દુષ્કર્મ આચરવામાં આવેલું છે એ ગુનાના તમામે તમામ પાંચે પાંચ આરોપીને પોલીસે પકડી પાડેલા છે અને તેઓની વધુ તપાસ માટે આજે તપાસ કરનાર અધિકારીએ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી છે, જેની અંદર મેડિકલના તપાસણી આરોપીઓની થઈ શકે, આરોપીઓ ગુનાના વખતે જે મોટરસાઇકલ વાપરેલું છે તે આરોપીઓએ કેવી રીતે આ ગુનાનું ષડયંત્ર ગોઠવ્યું છે, એનું પ્રી પ્લાન કરેલું છે, એ પ્રમાણેની તમામ તપાસ કરવાની તપાસ કરનાર અધિકારીની ફરજમાં છે. તપાસ કરનાર અધિકારીએ બનાવ વખતે જે કપડાં આરોપીઓએ પકડે પહેરેલા છે એ પણ કબજે કરવાના છે. આમ પૂર્વ આયોજિત કાવતરું છે. આવી અવાવરી જગ્યાઓ ઉપર જવાનું, સામૂહિક જવાનું અને આ પ્રકારનું દુષ્કૃત્ય કરવાનું તે તમામ તપાસ તપાસ કરનાર અધિકારીએ કરવાની છે, જે માટે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ પૂરતા કારણો સાથે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે કારણો સાથે સંમત થઈ અને તારીખ દસના બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે. તપાસ કરનાર અધિકારી આ રિમાન્ડ દરમિયાન ગુનાની તલપરસી તપાસ કરશે અને પોતાનો રિપોર્ટ રજૂ કરશે. તપાસ કરનાર અધિકારી પાસે કાયદાના પ્રોવિઝન પ્રમાણે ફર્ધર રિમાન્ડ માંગવાની પણ જોગવાઈ છે. એમને યોગ્ય લાગે તો તે પ્રમાણે પણ વધુ રિમાન્ડની પણ માંગણી જે તે વખત પછીથી સંજોગો તપાસની જે રીતે આગળ વધે છે અને તપાસમાં કયા કયા નિર્ણય પર તપાસ જઈ રહી છે, કઈ કઈ દિશામાં તપાસ જઈ રહી છે, એને અનુસંધાને એ વધુ રિમાન્ડ માગી શકે છે.
છે. એ તમામ આર્ગ્યુમેન્ટમાં એમને જે તપાસ કરવાની છે એ જ એ જ મુદ્દાઓ લીધા છે. તેમ છતાં પણ કોર્ટે જે ઉદારતાનું વલણ અપનાવ્યું છે એ ખૂબ જ ગેરકાયદેસર છે. નામદાર કોર્ટ પણ જાણે છે કે આ કેટલો સેન્સેબલ ઓફેન્સ છે. આવા ગુનામાં જો નામદાર કોર્ટ પોલીસને તપાસ અધિકારીને સમય પૂરતો સમય નહીં આપે તો તપાસ અધિકારી શું તપાસ કરશે, શું પુરાવા એકત્રિત કરશે? એથી અમારી આઈઓને પણ વિનંતી છે કે બે દિવસના રિમાન્ડ પૂરા થાય ત્યારબાદ ફર્ધર રિમાન્ડ માગે અને ફર્ધર રિમાન્ડમાં અમે નામદાર પોલીસ સાથે અને વિક્ટીમ તરફે પણ અમે બાહેધરી આપીએ છીએ, જે વિક્ટીમ છે એના તરફે પણ સિનિયર વકીલને વિથ પ્રોસિક્યુશન હાજર રાખીએ.